બનાસકાંઠાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠાના ધાનેરામાં જન આક્રોશ લઈને આજે ધાનેરા બંધ. આજે તમામ વેપારી એસોસિએશને સમર્થન આપ્યું છે. જન આક્રોશ મહાસભા મળવાની છે આજે, જેને લઈને તમામ વેપારી એસોસિએશને સમર્થન આપ્યું છે અને બંધ પાડ્યું છે. ત્યારે ધાનેરામાં બધી જ દુકાનો અને બજારો જે છે બંધ જોવા મળ્યા છે. આજે તમામ વેપારીઓએ પોતાના વેપાર ધંધા બંધ રાખ્યા છે. સવારથી જ ધાનેરાની તમામ દુકાનોના શટર પડી ગયા છે, બંધ જોવા મળી રહ્યા છે બધા જ બજાર દુકાનો, કારણ કે વેપારી એસોસિએશને પણ જન આક્રોશને સમર્થન આપ્યું છે. સવારથી જ ધાનેરાની તમામ દુકાનો બંધ જોવા મળી હતી. બપોરે બાર વાગે વિશાલ જનસભાનું આજે આયોજન કરવામાં આવ્યું છે ધાનેરામાં. તેને લઈને ધાનેરા આજે આખું બંધ જોવા મળી રહ્યું છે. વેપારી એસોસિએશને સમર્થન આપ્યું છે. લોકો વેપારીઓએ પોતાના વેપાર ધંધા આજે બંધ રાખ્યા છે. બપોરે બાર વાગે વિશાલ જનસભા મળવાની છે.